શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
આજે તમે કયું kirtan ગાવાના?
આજ રાધા કાનને પરણી આવી ગઈ રાધા. આજ મારા કાનજી રાધાને તેડવા ચાલ્યા જો. આજ મારા કાનજી રાધાને તેડવા ચાલ્યા જો. આજ મારે સંડે પડવો બીજના વદાડજો. બીજ મારે ભાઈ બીજ ત્રીજના વદાડજો. ત્રીજ મારે કેવડા ત્રીજ સોતના વદાડજો. આજ મારા કાનજી રાધાને તેડવા ચાલ્યા. પાંચ મારા કાનજી રાધાને તેડવા ચાલ્યા. ઓ પાંચમ મારે ઋષિ પાંચમ સઠ નો વદાડજો. સઠ મારે રાંધણ સઠ સતમ નો વદાડજો. આજ મારા કાનજી રાધાને તેડવા ચાલ્યા. આજ મારે ગોકુળ આઠમ નો મનો વદાડજો. નોમ મારે રામ નો દશમનો વદાડજો. દશમ મારે એકાદશી એ અગિયારસ નો વદાડજો. આજ મારા કાનજી રાધાને તેડવા ચાલ્યા. આજ મારે બારસ તેરસ નો વદાડજો. તેરસ મારે ધન તેરસ ચૌદશ નો વદાડજો. આજ મારા કાનજી રાધાને તેડવા ચાલ્યા. આજ મારે શરદ પૂનમ રાસ રમી આવ્યા જ. રાસ રમી આવ્યા કાના રાધાને લઈ આવ્યા જો. આજ મારા કાનજી રાધાને પરણી આવ્યા જો. કૃષ્ણ કનૈયા લાલ કી.
બા, તમે આજે kirtan ખૂબ જ સરસ ગાયું. આ kirtan ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.